ગબ્બર પર્વતે અગિયાર વાગે સૌને મળીને અમે ફડાલિયા જવાના છે અને આ ઝઘડા આ હિંસાનું મોડમાં કોણે શરૂઆત કરી અને શા કારણે આ હિંસા થઈ અને આ હિંસામાં જે કાનૂની કાર્યવાહી કરવામાં આવી ત્યારે માત્ર આદિવાસી લોકો પર જ કરવામાં આવ્યું જે લોકોએ શરૂઆતમાં લાઠીચાર્જ કરી પીએસપીઓ છોડ્યા ફાયરિંગ કર્યું પોલીસ અધિકારીઓ પર કેમ કરવામાં ના આવે છે પોલીસ અધિકારીઓ દ્વારા વન અધિકારીઓ દ્વારા આજે ત્યાં કેમ ડિસેમ્બરમાં ત્યાં જઈને ગામ ખાલી કરાવવું પડ્યું ઘરો તોડવા પડ્યા લાઠીચાર્જ કરવું પડ્યું પીએસએફ તોડવા પડ્યા પચાસ રાઉન્ડ ફાયરિંગ કરવું પડ્યું આ તમામ બાબતોને જાણવા માટે આવતીકાલે અમારી સમગ્ર અંબાજી ઉમરગામને આદિવાસી સમાજના સંગઠનના પદાધિકારીઓ અમેશો અને અમારી લીગલ ટીમની સાથે આ ગામની મુલાકાતે જવાના છે અને આ ગામમાં જે પણ ઘટના ઘટી છે એમાં મૂળમાં જઈને શું હકીકત છે એ હકીકત જાણીને બહાર લાવીને આવનારા દિવસોમાં નિગમ થઈ અને આદિવાસીઓને સંવિધાનમાં મળેલા જે પ્રાવધાનો છે સામાજિક અધિકારો છે એને કઈ રીતના ઉપયોગ થાય અને ત્યાંના લોકોને કઈ રીતના આમાંથી બહાર કાઢીએ હિંસા કઈ રીતના રોકાય એ તમામ બાબતોની આવતીકાલે અમે ત્યાં પહોંચીને ચિંતન કરવાના છે વાત કરવાના છે અને આવતીકાલે એનું નિરાકરણ કઈ રીતના આવે એ દિશા તરફ અમે વધવાના છે